Vadodara શહેરમાં ભારદારી વાહનોના અકસ્માતની ઘટનાઓ અટકવાનું નામ જ નથી લઈ રહી. ટ્રાફિક પોલીસ દ્વારા અકસ્માત અટકાવવાના અનેક પ્રયત્નો કરવામાં આવ્યા, પરંતુ આ પ્રયત્નો નિષ્ફળ પુરવાર થઈ રહ્યા હોય તેવું લાગી રહ્યું છે. શહેરના છાણી ઓવરબ્રિજ પર એક ટ્રક ચાલકે બે કારને અડફેટે લેતા કારને મોટું નુકસાન થવા પામ્યું છે. અત્યાર સુધી કોઈ જાનહાનિના સમાચાર પ્રાપ્ત નથી થયા. સ્થળ પર હાજર લોકોનું કહેવું છે કે ટ્રક ચાલક નશાની હાલતમાં હતો. પિકઅપ અવર્સમાં અકસ્માત સર્જાતા ટ્રાફિક જામના દ્રશ્યો પણ જોવા મળ્યા. વડોદરામાં ભારદારી વાહનો અકસ્માતની ઘટનાઓ જાણે અટકવાનું નામ નથી લઈ રહી. તાજેતરમાં જ આ પ્રકારની ઘટનાઓ સામે આવ્યા બાદ તેના પર કાબુ મેળવવામાં ટ્રાફિક પોલીસ તંત્રને ધારી સફળતા મળી નથી, ત્યારે આજે સવારે વધુ એક વખત આવી જ એક ઘટના સામે આવી છે, જેમાં શહેરમાં પ્રવેશતા સમયે આવતા છાણી ઓવરબ્રિજ પર બેકાબુ બનેલા ટ્રકે બે કારને અડફેટે લીધી છે, જેમાં બંને કારને મોટું નુકસાન પહોંચ્યું છે. બે પૈકી એક કારનું તો રસ્તા પર શીર્ષાસન કરી દીધું હોય તેવું જોવા મળી રહ્યું છે. સ્થળ પર હાજર લોકોના જણાવ્યા અનુસાર ટ્રક સામાન ઓવરલોડ હતો અને ટ્રકના આગળના ભાગે વડોદરા જિલ્લા લખેલો એક પોસ્ટર લગાવવામાં આવ્યું હતું, જેથી આ ટ્રક કોઈ સરકારી સામાન લઈ જતો હોવાનું પ્રાથમિક દ્રષ્ટિએ જણાઈ આવે છે. આ ટ્રકમાંથી શંકાસ્પદ પારદર્શી થેલીઓ મળી આવી છે. સાથે જ ટ્રક ચાલક નશામાં હોવાનું લોકોનું માનવું છે. ઘટનાની જાણ થતાં જ સ્થાનિક પોલીસ દોડી આવી છે અને વધુ કાર્યવાહી હાથ ધરી છે. ટ્રક ચાલક નશાની હાલતમાં ખરેખર હતો કે નહીં તે મેડિકલ તપાસ બાદ સામે આવશે. આ ઘટનામાં કોઈ જાનહાનિના સમાચાર હાલના તબક્કે સામે આવવા પામ્યા નથી.